જળ પ્રલય બાદ તારાજીના દ્રશ્યો સર્જાયા છે. ખેડાના ઘણા ભાગો હજુ પણ પાણીમાં છે. અંબિકા કોમ્પ્લેક્સનો એક માળ સંપૂર્ણ પાણીમાં ગરકાવ છે. અંબિકા કોમ્પ્લેક્સના 50થી વધુ પરિવારોનું પોલીસ, એસડીઆરએફની ટીમે રેસ્ક્યુ ઓપરેશન કર્યું છે. માતર ધારાસભ્ય કલ્પેશ પરમાર અને મહામંત્રી અપૂર્વ પટેલ પણ રેસ્ક્યુમાં જોડાયા. ખેડા શહેરના મોટા ભાગના વિસ્તારો પાણીમાં ગરકાવ છે. ન્યૂઝ 18ની ટીમ પણ રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાઈ હતી.
બતાવીશ જે પ્રકારે અત્યારે અંબિકા કોમ્પ્લેક્સમાં જે રહેલા લોકો છે તેમનું અત્યારે આગળ રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. જે લોકો બોટમાં ફસાયા હતા તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. મહામંત્રી અપૂર્વ પટેલ, ધારાસભ્ય કલ્પેશ પરમાર સહિતના તમામ જે અધિકારીઓ છે તે આગળ પહોંચી ઉઠ્યા છે અને લોકોનું છે તે રેસ્ક્યુ કર્યા છે. સીધા ધારાસભ્ય સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ધારાસભ્ય શ્રી, ખેડાની પરિસ્થિતિ વણસી રહી છે, આપ પહોંચ્યા છો, શું કહેશો?
બસ હાલની આ પરિસ્થિતિ જે છે પાણીની અતિશય, તો રેસ્ક્યુ કરીને બધા લોકોને બહાર કાઢીને મદદનો પ્રયત્ન કરીને ગામ લોકોના સંગઠનના લોકો આરએનડી એફઆર બધા સાથે થઈ મળી આ બધાનો બચાવ કરી રહ્યા છે.
આ લોકોના રાહત ફંડ માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે? ફૂડ
વ્યવસ્થા થઈ છે. હાલ એક ફેર બચાવવાના પ્રયત્નો ચાલુ છે. એમને ખોરાક અને બધા બહાર કાઢીને બચાવવાના પ્રયત્નો, રાહત ફંડની વસ્તુ પછી.
ભાજપ મહામંત્રી અપૂર્વભાઈ પટેલ પણ છે. અપૂર્વભાઈ, જે પ્રકારે આપ રેસ્ક્યુ કરી રહ્યા છો, શું કહેશો?
પરિસ્થિતિ ખૂબ જ વકરી રહી છે, પણ ધારાસભ્યશ્રી, સંગઠન અને તંત્ર કામે લાગેલું છે અને સૌ તંત્રની મહેનતથી આ તમે જોઈ રહ્યા છો સી બ્લોક અને જે બ્લોકની અંદર પબ્લિક છે એ પબ્લિકને હટાવવાનું કામ અહીંયા આગળ ખૂબ જ ઝડપથી અમે ચાલુ કરી દીધું છે અને બધાને બહાર કાઢવાનો પણ અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
બિલકુલ, એસડીઆરએફ ના પીઆઈ પણ આપણી સાથે. સાહેબ, આપણી ટીમ આગળ આવી છે, કેવા પ્રકારની કામગીરી કરી રહ્યા છો?
અહીંયા આ કોમ્પ્લેક્સમાં ફસાયેલા 40થી 50 માણસોનો મેસેજ અમને મળ્યો હતો ખેડા કંટ્રોલ દ્વારા, એસડીઆરએફ કંટ્રોલ દ્વારા. તો અત્યારે અમે રેસ્ક્યુ ટીમ સાથે આવેલા છીએ, એમને નીકળવાની કામગીરી ચાલુ છે.
સાહેબ, કેટલા લોકોનો સ્ટાફ તમારો જોડાયો છે? કેટલી પાર્ટીઓ, કેટલા વ્યક્તિઓ?
અત્યારે અમારું એક પ્લાટૂન એટલે 26 માણસો અહીંયા આગળ છે જે આ કામગીરીમાં જોડાયેલા છે.
હા, બિલકુલ કહી શકાય કે ખેડાની પરિસ્થિતિ વણસી રહી છે અને તેના જ લઈને જે તમામ લોકો જે દ્રશ્યો બતાવીશ કે આજે જે અમુક લોકો છે, જે સિનિયર, જેમને અત્યારે પાણીની અંદર ઉતરવું ના પડે તે માટે જે બોટના ટ્રેક્ટર દ્વારા તેમનું સ્થળાંતર કરવામાં આવે છે. માતરના ધારાસભ્ય કલ્પેશ પરમાર પોતે આ લોકોનું સ્થળાંતર કરવાની કામગીરીમાં જોડાયા છે. દ્રશ્યો તમે જોઈ રહ્યા છો News18 Gujarati પર. આ જે પ્રકારે ખેડાની પરિસ્થિતિ વણસી છે તેને લઈને આ જે લોકો છે તેમને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એટલે સીધા બોટમાંથી તેઓને અહીંયાથી સ્થળાંતર કરવામાં આવી રહ્યા છે. કહી શકાય કે જે પ્રકારે શેઢી નદીનું પાણી સતત વધી રહ્યું છે, હજુ પણ ખેડાના કેટલાક વિસ્તારોમાં પાણી ઘૂસવાની સંપૂર્ણપણે શક્યતા છે, ત્યારે વહીવટીતંત્ર પણ અત્યારે અહીંયા કામે લાગતું જોવા મળ્યું છે. એટલે એવું ચોક્કસથી કહી શકાય કે જો હજુ ઉપરવાસમાં વધારે વરસાદ પડે છે તો ખેડાની સ્થિતિ વણસી શકે છે. Umang Patel, News18 Gujarati, Kheda.
તો ગુજરાતમાં મેઘતાંડવ સમયે ભારતીય સેના, કોસ્ટગાર્ડ, એનડીઆરએફ, એસડીઆરએફની ટીમે રાહત બચાવની કામગીરી કરી અને જેમાં 29 ઓગસ્ટ 2024ના રોજ ભારતીય કોસ્ટગાર્ડે દરિયામાં જમીન પરના પૂરગ્રસ્ત વિસ્તારોમાં બચાવ કામગીરી કરી, જેમાં મહિયારી અને ધારસંગ ગામમાં ફસાયેલા 15 લોકોને સુરક્ષિત રીતે બચાવ્યા. તો 29મીએ બપોરે આઈસીજી એએલએચે હવાઈ કામગીરી કરીને જે વિસ્તારો છે, નાયદ મફતનગર ગામમાં ફસાયેલા નાગરિકોને સુરક્ષિત રીતે બચાવ્યા હતા અને આ સ્થળે કોસ્ટગાર્ડે કુલ 31 ગામ લોકોને બહાર કાઢ્યા. તો વડોદરામાં પૂરની સ્થિતિ બાદ સ્થાનિક નેતાઓ સામે રહીશોનો વિરોધ છે. વડોદરામાં સ્થાનિક ભાજપના નેતાઓનો વિરોધ યથાવત. ગઈકાલે રાત્રે વોર્ડ 7ના ભાજપ કોર્પોરેટર બંદીશ શાહનો થયો વિરોધ. સલાટવાડા તુલસીબાઈની ચાલ ખાતે મુલાકાતે ગયેલા બંદીશ શાહને નાગરિકોએ ભગાડ્યા. બંદીશ શાહનો ઘેરાવ કરી નાગરિકોએ સવાલોનો મારો ચલાવ્યો અને 2 દિવસથી ભૂખ્યા તરસ્યા રહ્યા, પણ કોઈ ઝાંખવા પણ ન આવ્યું તેવું સંભળાવી દીધું. તો પૂરગ્રસ્ત વિસ્તારોમાં પાણી ઓસર્યા બાદ મુલાકાતે ગયા હતા કોર્પોરેટર. લોકોના રોષનો શિકાર બનવું પડ્યું હતું અને ત્યારબાદ તેઓ સ્થળ પરથી ભાગ્યા હતા.
બેન
વડોદરાના મેયર પિંકીબેન સોની અને તેમના જ વોર્ડના કોર્પોરેટર રાખીબેન શાહનો પણ વિરોધ થયો. પૂરગ્રસ્ત વિસ્તારોમાં દૂધ પાણી વિતરણ કરવા ગયા બંને નેતા, પરંતુ લોકોએ તેમને ભગાડ્યા.
આ વાર્ડના કોર્પોરેટર અને મેયર સાહેબશ્રીને નગરવાળાએ તેને બધાએ દૂધ આપવા માટે આવ્યા હતા.
મેયર અને કોર્પોરેટર તેમના વિસ્તારના નાગરિકોના રોષનો ભોગ બન્યા. લોકોએ કહ્યું કે અમને દૂધ નથી જોઈતું, તમે અહીંથી નીકળી જાઓ, અમે ભૂખ્યા તરસ્યા હતા ત્યારે તમે કેમ ન આવ્યા?
બધાને દૂધ માટે ના પાડી હતી કે નથી જોઈતું, કેમ કે કામના ટાઈમ પર કોઈ ફોન નથી ઉપાડતું.
લોકોના વિરોધને જોતા મેયર અને કોર્પોરેટરે ચાલતી પકડી હતી.
ગઈકાલે રાત્રે 116 મકાનવાળા ભૂખ્યા હતા, પણ કોઈની પણ કોઈ ખબર અંદર પૂછવા આવ્યું નથી. બાજુમાં જ મેયર રહે છે તો પણ.
તો બે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. એક તરફ પૂરની પરિસ્થિતિ, બીજી તરફ રહીશોનો ગુસ્સો, કારણ કે છેલ્લા 3 દિવસથી તેઓ પૂરની વચ્ચે હતા.
અને આ દૂધ આપવા આવ્યા હતા, એનો બહિષ્કાર કરીને આ લોકોને પાછા કાઢ્યા છે.
ન ખાવાનું મળ્યું, ન તેમને દૂધ મળ્યું, કારણ કે નાના બાળકો, વૃદ્ધો પણ ઘરમાં હતા અને ત્યારે કોઈ નેતા જોવા ન આવ્યું. બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.
Afternoon prime time.
Rajkot જિલ્લાના ત્રંબા ગામે શ્રાવણી અમાસનો લોકમેળો રદ. ગામમાં વરસાદી પાણી ભરાતા લોકમેળો રદ કરવાની ફરજ પડી. ત્રંબકેશ્વર મહાદેવના ટ્રસ્ટીએ મેળો રદ કરવાની જાહેરાત કરી.
ગુજરાતીઓ હજુ 72 કલાક સાવધાન રહેજો, કેમ કે અંતે ગુજરાત પર જેનો ખતરો મંડરાઈ રહ્યો હતો તે જ થવા જઈ રહ્યું છે. ગુજરાતના કચ્છના લોકો મેઘતાંડવ બાદ હવે વાવાઝોડાની થપાટ માટે તૈયાર થઈ જજો. કચ્છ પર વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. ગુજરાત પરની સિસ્ટમ વાવાઝોડું બનવાનું નક્કી. આગામી 24 કલાકમાં કચ્છમાં વાવાઝોડું જોવા મળી શકે છે. ગણતરીના કલાકોમાં બની જશે અસના વાવાઝોડું. 3 દિવસ સુધી દરિયો ધારણ કરશે રૌદ્ર રૂપ. હવામાને આ અંગે આગાહી કરી છે કે ગુજરાતના દરિયાકાંઠે વાવાઝોડું સર્જાશે. આગામી 24 કલાકમાં દરિયામાં બની જશે વાવાઝોડું. 48 વર્ષ બાદ વાવાઝોડું રચશે ઇતિહાસ. જમીન પરથી દરિયામાં આવીને સિસ્ટમ વાવાઝોડું બનશે. હવામાનના ઇતિહાસમાં ભાગ્યે જ બનતી ઘટના બની શકે છે. 1976માં આ જ ટ્રેક પર બન્યું હતું આ પ્રકારનું વાવાઝોડું. લગભગ એ જ ટ્રેકની આસપાસ હાલની સિસ્ટમ છે. જોગાનું જોગ 1976માં 31 ઓગસ્ટે બન્યું હતું વાવાઝોડું. દરિયામાં જઈ અને ફરી એક વખત ફંટાયું હતું. 1976ની સિસ્ટમ સંભવિત વાવાઝોડું ઓમાન તરફ જશે. દરિયાકાંઠા વિસ્તારમાં 55થી 75 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાશે. પવનની ઝડપ વધીને 85 કિલોમીટર પ્રતિ કલાક સુધી પણ થઈ શકે. આથી સાવચેતીના ભાગરૂપે સમગ્ર ગુજરાત રાજ્યના દરિયાકાંઠે LC3 signal લગાવવામાં આવ્યું છે. વાવાઝોડું ટકરાશે તો કચ્છના જિલ્લાઓમાં આ ડીપ ડિપ્રેશન તારાજી સર્જી શકે છે. દર કલાકે માંડ 3 કિલોમીટર અંતર કાપી રહ્યું છે ડીપ ડિપ્રેશન, એટલે હજુ પણ ઘરની બહાર નીકળવાનું ટાળજો. બીજી તરફ કચ્છના દરિયાકાંઠે વાવાઝોડા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી શરૂઆત કરીએ. કચ્છ પર વાવાઝોડાના ખતરા વચ્ચે ભયાનક દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગુજરાતીઓ હજુ 72 કલાક સાવધાન રહેજો, કેમ કે અંતે ગુજરાત પર જેનો ખતરો મંડરાઈ રહ્યો હતો તે જ થવા જઈ રહ્યું છે. ગુજરાતના કચ્છના લોકો મેઘતાંડવ બાદ હવે વાવાઝોડાની થપાટ માટે તૈયાર થઈ જજો. કચ્છ પર વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. ગુજરાત પરની સિસ્ટમ વાવાઝોડું બનવાનું નક્કી. આગામી 24 કલાકમાં કચ્છમાં વાવાઝોડું જોવા મળી શકે છે. ગણતરીના કલાકોમાં બની જશે અસના વાવાઝોડું. 3 દિવસ સુધી દરિયો ધારણ કરશે રૌદ્ર રૂપ. હવામાને આ અંગે આગાહી કરી છે કે ગુજરાતના દરિયાકાંઠે વાવાઝોડું સર્જાશે. આગામી 24 કલાકમાં દરિયામાં બની જશે વાવાઝોડું. 48 વર્ષ બાદ વાવાઝોડું રચશે ઇતિહાસ. જમીન પરથી દરિયામાં આવીને સિસ્ટમ વાવાઝોડું બનશે. હવામાનના ઇતિહાસમાં ભાગ્યે જ બનતી ઘટના બની શકે છે. 1976માં આ જ ટ્રેક પર બન્યું હતું આ પ્રકારનું વાવાઝોડું. લગભગ એ જ ટ્રેકની આસપાસ હાલની સિસ્ટમ છે. જોગાનું જોગ 1976માં 31 ઓગસ્ટે બન્યું હતું વાવાઝોડું. દરિયામાં જઈ અને ફરી એક વખત ફંટાયું હતું. 1900.